અમદાવાદમાં એક ડોક્ટર, એમના દીકરાને પણ એમને ડોક્ટર બનાવ્યા, દીકરો સુપર સ્પેશિયાલિસ્ટ બન્યો. જે કંઈ ઘરમાં નાના મોટા પ્રશ્ન થયા હશે, બાપને 76 વર્ષની ઉંમરે બાંધીને એને અહીંથી આ ધોરી નસ કાપી નાખી અને લોહી વહી ગયું અને તડપી તડપીને મરી ગયો. બાપ પણ ડોક્ટર, દીકરો પણ ડોક્ટર. આ કેસ બહુ જ ચગેલો થોડા વર્ષો પહેલા ન્યૂઝપેપરમાં. શિક્ષણ આપ્યું પણ સંસ્કાર નહીં. 20,000 કરોડનું બિઝનેસ એમ્પાયર દીકરાને આપ્યું, દીકરાએ ઘરમાંથી ના કાઢી મૂક્યા બાપને. વિડીયો નહોતો જો વોટ્સએપ ઉપર 3-4 વર્ષ પહેલા? 20,000 કરોડનું બિઝનેસ એમ્પાયર. આપણે ખાલી લખવા કે 20,000 કરોડ લખો તો એકાદ આંકડો ઓછો ઓછો થઈ જાય, ઝીરો લખવામાં તો સાચવવામાં શું થાય? સંસ્કાર આપવા પડે કે બેટા પારિવારિક મૂલ્યો આ છે, સત્ય, દયા, અહિંસા, પ્રેમ, સેવા, નિસ્વાર્થ ભાવના, અન્યને મદદરૂપ થવું, પ્રામાણિકતા, નૈતિકતા, શિસ્ત, આ બધું નાનપણથી તમારે શીખવાડવું પડે, સ્કૂલોમાં નહીં શીખવાડે. કારણ કે સ્કૂલમાં પાછો ગણપતિનો શરૂ કરશે ને તો તમે શિક્ષણનું ભગવીકરણ કરો છો, તમે બિન સાંપ્રદાયિકતાનો અર્થ નથી સમજ્યા. આવી વાતો પાછી ચગે. એટલે ગ ગણપતિનો નહીં ચાલે, ગ ગધેડાનો ચાલશે, પછી મોટો થઈને કેવો થાય? પણ બિન સાંપ્રદાયિકતાનો આપણે અર્થ નથી સમજ્યા. બિન સાંપ્રદાયિકતા એટલે કોઈ ધર્મ નહીં એવું નહીં, બધા ધર્મ સારા સાચા છે, એની શીખ સાચી સારી છે, એ પ્રમાણે ચાલે, કોઈ પણ પ્રકારના મિસઇન્ટરપ્રિટેશન વગર, તો દરેક વ્યક્તિ સારી વ્યક્તિ બની શકે છે, સમાજના એક સારા નાગરિક બની શકે છે, ભગવાનના એક ભક્ત બની શકે છે. એટલે એ સંસ્કાર માતા પિતાએ ઘરમાં આપવા પડશે. તમારામાંથી કેટલા છે કે જેમને પોતાના દાદા દાદીના ખોળામાં બેસીને રામાયણ મહાભારતની વાતો સાંભળી હોય? એ આંગળી ઊંચી કરો તો. તમારા દાદા દાદીના, હું પૂછવાનો નથી હો વાર્તાઓ, ખાલી તમને એમ ના કહેતા કે ગભરે, હું આંગળી ઊંચતા ગભરાઈ જાઉં તો. દાદા દાદીના ખોળામાં બેસીને વાતો સાંભળી હોય એ આંગળી ઊંચી કરો. જો કેટલા બધા છે. હવે એમને પ્રશ્ન મારે પૂછવાનો, તમે આગળ આ તંત્ર ચલાવ્યું? હા, અહીં ખોટ આવી. તમે દાદા દાદીની વાતો સાંભળી રામાયણ મહાભારતની, એ તમારા સંતાનોને કે દીકરા દીકરીને કહ્યું? ગઈકાલે અમે પટનામાં હતા, બિહારમાં, ત્યાં એક પરિવારની મુલાકાત થઈ. એ પરિવારનો એક નાનો છોકરો લગભગ 7 વર્ષનો હશે. એમના પિતાશ્રી અને પડોશી આવેલા, એમને ઓળખાણ આપી કે સ્વામી, આ 7 વર્ષનો છોકરો છે, એ આખી રામાયણ એને મોઢે છે, ચોપાયો બધી બોલે છે. એ 4 વર્ષનો હતો ત્યારથી એના દાદી એને ખોળામાં બેસીને શીખવાડતા હતા અને ભણવામાં પણ સ્કૂલમાં પહેલો નંબર છે.
તો મેં કહ્યું થોડીક ચોપાઈ સંભળાવો, કારણ કે 7 વર્ષનો બાળક માટે આટલી વાત થાય એટલે અમે તો તરત ત્યાં બધું કામ મૂકીને 5-10 મિનિટ એની સાથે બેઠા. આ હું ગઈકાલની જ વાત કરું છું અને આ વાત સમયની 3:30-4ની જ. એને અમને ચોપાઈઓ સંભળાઈ, તમે ખુશ થઈ જાઓ. એનો રાગ જુઓ, એનો પોતાનો સ્વર જુઓ, અને આમ તેજસ્વી બાળક લાગે, એના ચહેરા ઉપર આમ સંસ્કાર લાગે, એની આંખોમાં તમને છે ને આમ સાત્વિકતા દેખાય. તમને આમ એ છોકરાનો, બાળકનો ચહેરો જોવો ગમે. આ છોકરો બહુ સૌમ્ય છે, સંસ્કારી છે અને આમ ખાનદાન પરિવારમાંથી આવે છે, એવું તમને આમ એમનો આમ અહેસાસ થાય. એવા આપણા છોકરા તૈયાર થવા જોઈએ. આ તો બધાની ઓળખાણ કરાવે કે આ રોનાલ્ડો અને આ વિરાટ કોહલી ના રોહિત શર્માની ના નથી, માહિતીના ભાગરૂપે, જનરલ નોલેજના ભાગરૂપે કરાવવી. પણ શ્રવણ ને પ્રહલાદ ને નચિકેતા ને ધ્રુવ એની ઓળખાણ પણ કરાવવી. તમે શ્રવણની વાતો કરી હોય, જો કે પહેલા તો તમને આવડવી જોઈએ ને. શ્રવણની વાત તમે એને નાનપણથી કરી હોય, કદાચ એને સમજણ ઓછી પડી હોય, પણ એના હૃદયમાં બીજ રોપાઈ જાય તો ભવિષ્યમાં કદાચ તમે બુઢ્ઢા હો ને તમારો પગ દુખતા હોય તો તમારા પગ દબાવે, બાકી ગળું તો છે જ, દાબી દેશે. લાખો કેસ અત્યારે ભારતની કોર્ટમાં બાપ અને દીકરા વચ્ચેના ઝઘડાના છે. અને પેલા તો છે જ પાછા, એ તો યુનિવર્સલ છે. કયા? સાસુ વહુના, mother in law daughter in લોના, એ તો યુનિવર્સલ છે પાછા. એટલે સંસ્કાર તમારે આપવા પડે. એની માટે આ વાત અગત્યની છે કે તમારું પોતાનું વર્તન અને વાણી, એનું ઘરમાં તમારે વિવેક રાખવો પડે, સાત્વિકતા રાખવી પડે. તમે ગમે તેમ બોલીએ, નાનું બાળક બેઠું હોય, તમને એમ લાગે કે સાંભળતું નથી, સમજતું નથી, 2 વર્ષનું જ છે, પણ એની બધી જીબી ખાલી છે, કોરી પાટી છે, જે જાય છે અંદર બધું ચોંટી જાય છે, સાંભળે છે, ભલે વ્યક્ત નથી કરી શકતો કારણ કે હજી ઉંમરમાં નાનો છે, પણ એને સંસ્કાર બધા પડી જાય છે, ટાઈમે વ્યક્ત થશે. એટલે તમારે પણ વાણી અને વર્તનમાં ખૂબ વિવેક રાખવો પડે. એક બાળકે એની માતાને પૂછ્યું કે મમ્મી, આ માણસ પૃથ્વી ઉપર આવ્યો કેવી રીતે? એટલે મમ્મીએ કીધું કે ભાઈ, ભગવાને એક પુરુષ એક સ્ત્રી બનાવ્યા, પછી પારિવારિક બધું શરૂ થયું ને અત્યારે આ મોટો સંસાર વ્યવહાર છે, એમ કરીને બાળકને સમજાવ્યો. પછી થોડા વખત પછી એના બાપને પૂછ્યું, પપ્પા, આ માણસ પૃથ્વી પરથી કેવી રીતે આવ્યો? એના બાપ કે પહેલા બધા વાંદરા હતા અને વાંદરામાંથી ઉત્ક્રાંતિ થઈ, રિવોલ્યુશન થયું અને પછી માણસ થયા. તો છોકરો મૂંઝાણો, છોકરો કે આમાં તો આ બે વાત તો સાવ જુદી જ પડે છે. એટલે ફરી વખત એના મમ્મી પાસે ગયો, મમ્મી, તું તો એમ વાત કરતી હતી કે માણસ ભગવાને માણસ બનાવ્યા છે અને પછી આ બધી વસ્તી વધી, અને પપ્પા તો એમ કહે છે કે વાંદરામાંથી આયા, તો આ બેમાંથી જવાબ કયો સાચો?
તેની માં કે મેં મારા પક્ષની વાત કરી, પપ્પા એમના પક્ષની વાત કરી. હવે આવા જવાબ અપાય? વાણી વર્તનમાં તમારે વિવેક રાખવો પડે. 7 વર્ષના બાળક માટે આ જ ઉત્તર છે કે ભગવાને બધાને બનાવ્યા, પછી એ વિજ્ઞાનમાં ભણવાનો છે, આગળ ઉપર એમ ભણશે. 7 વર્ષના બાળકને બીજો શું જવાબ આપવાનો હોય? એના બાપને ખબર પડી જોઈએ કે આ જવાબ 7 વર્ષના બાળક માટે નથી, ભલે કદાચ વૈજ્ઞાનિક દ્રષ્ટિ હશે. એટલે તો બહુ વાણી વર્તનમાં વિવેક જોઈએ. મેં કહ્યું ને, પ્રથમ ગાળો બોલતા બાળકો મા બાપ પાસેથી જ શીખે છે. ત્યાં 1996ની સાલમાં અમે પ્રમુખ સ્વામી મહારાજ સાથે ત્યાં અમેરિકા ગયેલા, ત્યાં ફેમિલી શિબિર હતી. બાળકો સાથે બેસીએ, કિશોરો સાથે બેસીએ, સાંજે વડીલો સાથે બેસીએ. એમાં અમે એક ફોર્મ ભરાયું બાળકોને કે તમારા માતા પિતા વિશે તમને શું ગમે છે અને શું નથી ગમતું. આ તો ખાલી આપણને ખબર પડે ને સાંજે એના માતા પિતાને વાત કરી શકે એની માટે. તો માતા પિતા વિશે શું નથી ગમતું ને એની કોલમ વધારે ભરાયેલી. હા, એક 8 વર્ષના બાળકે લખેલું કે જે રીતે મારા માતા પિતા મારા દાદા દાદીને ઘરમાં ટ્રીટમેન્ટ આપે છે ને એ મને નથી ગમતું. હવે વિચારો તમે, જો તમારા વૃદ્ધ માતા પિતા ઘરમાં હોય ને તમે કે તમારી વહુએ કે તમારા પત્નીએ ડીશ પછાડી એની સામે જમવાની ગુસ્સે થઈને, કારણ કે ટાણે કટાણે ખાવા માંગ્યું બુઢ્ઢાએ ઘરમાં, એ ડીશનો રણકાર 25 વર્ષ પછી સાંભળવા માટે તૈયારી રાખજો. બાળકને સંસ્કાર પડી જાય છે. તમારા માતા પિતાને તમે ઘરડા ઘરમાં મૂકી આયા તો એ જ રૂમની ડુપ્લિકેટ ચાવી રાખજો, 25 વર્ષ પછી કામમાં આવશે. પ્રમુખ સ્વામી મહારાજને ન્યુયોર્ક એરપોર્ટ ઉપર એક પત્રકારે પૂછેલું કે ઘરડા ઘર તો આપણી સંસ્કૃતિ નથી, ઘરડા ઘર પેસી કેવી રીતે ગયા સમાજમાં, અને ઘરડા ઘર સમાજમાંથી કાઢવા હોય તો એની માટેનો સચોટ ઉપાય શું છે? પ્રમુખ સ્વામી મહારાજે ત્વરિત પોતાના અનુભવ પરથી સ્પોન્ટેનિયસ ઉત્તર આપ્યો કે તમે બાળ ઉછેર કેન્દ્રો એટલે કે ચાઇલ્ડ કેર સેન્ટર સમાજમાંથી કાઢી નાખો, ઘરડા ઘર એની જાતે નીકળી જશે. કારણ કે બાળકો નાના હતા ત્યારે માતા પિતાએ કમાવાની દોટમાં બાળકોને ઓછો સમય આપ્યો, એ મોટા થાય એટલે પછી માતા પિતાને ઓછો સમય આપે. They pay you back in your own coin, simple. એટલે એને સંસ્કારિત કરવા પડે. તમારા બધી સારી સારી વાતો શ્રવણ, પ્રહલાદ, નચિકેતા, ધ્રુવ બધાની કહેવી પડે ને આપણી આ મહાન સંસ્કૃતિની વાતો કહેવી પડે. આ કંઈ સામાન્ય નથી. શ્રીમદ ભગવદ્ ગીતા હવે આઈઆઈએમ એ દુનિયાની નંબર 1 બિઝનેસ સ્કૂલમાં ઓફિશિયલી મેનેજમેન્ટ કોર્સ તરીકે એન્ટ્રી થઈ અને છઠ્ઠા ધોરણ પછી હવે બધી જ સ્કૂલોમાં શ્રીમદ ભગવદ્ ગીતા ભણાવાશે. આ કોઈ ધર્મગ્રંથ તરીકે નહીં, જીવન જીવવાની શૈલી છે.